સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
બાપા સીતારામ. આજે ભાઈ જઈએ છીએ અમે બગદાણા બાપાના દર્શન કરવા. હમણાં ભાઈ દોઢક વર્ષથી જવાનું નહોતું, એટલે આજ ઈચ્છા થઈ ગઈ મનમાં કે ભાઈ આપણે બગદાણા દર્શન કરવા જવું છે અને ન્યા અને આજ બાપાની પ્રસાદીનો લાભ લેવો છે અને આટો મારવો છે. ન્યા આપણે વ્યવસ્થિત આખો દિવસ રહીને પછી આવવું છે. અને ભાઈ અમે જઈએ છીએ તો ભાઈ બગદાણા.
હા
તો હવે અહીંયા આપણે જો ગા માતા દેજી જીમી અને એને ટાઈમે ખવડાવી દેજે, નીંદ પૂરો કરી દેજે.
હા હા
પછી જો લાઇટ આવી જાય તો ઝાડ આપણે હમણાં સુકાણા છે થોડાક, એટલે કોરું પડી ગયું. ઝાડને લાઇટ આવી જાય પાણી પાય છે.
હા હા હા
બાકી સિંગને તો હમણાં હાલ છે, બાકી ઝાડને પાવાનું છે.
હમ
અને બાકી કોઈ આવે ત્યાં ધ્યાન રાખજે.
અને હા,
હા, તો કરી આવો દર્શન.
હા,
તો કોઈ મહેમાન હેમાન આવે તો ચા પાણી પાજે. આપણે દૂધ મૂકેલું છે, બરોબર?
હા હા, તો.
હા.
તો ભાઈ હવે અમે જઈએ છીએ બગદાણા અને ભાઈ તમને હજુ બતાવતા રહીશું અને બાપાના દર્શન કરાવશું. આજ વિડીયોમાં જમાવટ થવાની છે અને ભાઈ બાપાના દર્શન એટલે ભાઈ ભાગમાં હોય ના થાય હો ભાઈ, એટલે હવ જોજો. અને બાપાના દર્શન કરીને આવીને ભાઈ આજ આનંદનો દિવસ આજ, કારણ કે આ રીતે બગદાણા જતા હોય એટલે ભાઈ આનંદ હોય. અને હમણાં કાં જવાનું નહોતું એટલે હવે જઈને મોજ જ આવવાની છે આજ ભાઈ. હું હવને મોજ આવશે આજ. જોવો ભાઈ આજ વિડીયોમાં જમાવટ થવાની. જો ભાઈ પહોંચીએ આપણે બગદાણા, એટલે અહીંયા જે બગદાણા ગામની પાસે બહાર બાયપાસ જે ઓલી બાજુથી જવાય એ ત્યાંથી બંધ કરી દીધેલું છે. આપણે અહીંયા જો આ પહેલી જૂની ભોજનાલય હતી તો ત્યાં પાર્કિંગ છે, ત્યાં આપણને વાહનની વ્યવસ્થા થઈ છે. અને આ ભોજનાલયમાં આપણે પહેલાં વર્ષો પહેલાં આવતા ત્યારે ઘણી ફેરી અહીંયા પ્રસાદી લીધેલી, એટલે આ ભોજનાલય અત્યારે બંધ, ઉપર આગળ પછી મોટી સગવડ સારી કરેલી છે. એટલે હવે આપણે એ બાજુ જઈશું અને દર્શન કરશું અને દર્શનનો લાભ લઈશું ને હવના દર્શન કરાવશું. ભાઈ જોતા રહેજો, જમાવટ થાય હો. જો ભાઈ આપણે બગદાણા બાપાના આશ્રમના ગેટની સામે પહોંચ્યા છે અને અહીંયા સાતમ આઠમનો તહેવાર હાલે છે ને એના હિસાબે ગળદી બહુ છે. અને ભાઈ અહીંયા જુઓ ડાયરેક્ટ અંદર જવાનું, અહીંયા સંપલના સ્ટોલ બનાવેલા છે અને હવની વ્યવસ્થા જળવાઈ રહે એવું બહુ સરસ આયોજન છે. ને આવું પરબ હોય ત્યારે માણસોની ભીડ વધારે હોય, સેવકો બહુ આવતા હોય, એટલે આ હંધુય સગવડ એ રીતની હોય અને ત્યાંથી બધાના દર્શન થાય. ને હવે આપણે દર્શન કરીએ જાય. અહીંયા ભાઈ ચાનું રસોડું છે અને ચા અહીંયા સવારથી બપોરે પ્રસાદી શરૂ થાય ત્યાં સુધી ચા અહીંયા બેહારીને અને રકેબીમાં હાઈ ક્લાસ ચા શરૂ ને શરૂ હોય અને ચાના પ્રસાદ બધા અહીંયા પહેલાં લે અને પછી ભાઈ બપોરે ટાઈમ થાય એટલે આરતી થાય અને પછી રસોડું શરૂ થાય એટલે ભાઈ જમવાનો પ્રસાદ લે. એટલે આ રીતનું હોય. અને આપણે હવે ભાઈ જઈએ છીએ દર્શન કરવા અને પાછળ જ્યાં બાપુની બેઠક હતી વડલે ત્યાં જવાનું છે. બાપુની મઢુલી છે એ તમને બતાવવાની છે અને જ્યાં મંદિર મોટું છે આપણે એ મંદિર તમને અને ત્યાં દર્શન કરાવવાના છે. તો ભાઈ જોતા રહેવા મજા આવશે.
જય શ્રી કૃષ્ણ બાપા.
સીતારામ સીતારામ. હવે ભાઈ આપણે અહીંયા દર્શન કરવા જતા હતા તો અહીંયા અમરેલીના જે આપણા સબસ્ક્રાઈબર ભાઈઓ છે અને આપણા રેગ્યુલર વિડીયો જોવે એ મળી ગયા, તો એની હારે મુલાકાત થઈ, એ આનંદ થયો. અને ભાઈ તમારું નામ?
અરે વિડીયો જોવાનો, મારું નામ રાજેશ રાઠોડ છે, અમરેલીથી. દાદાના વીડિયો જોવાનો બહુ જ મજા આવે. ગામડાનું વાતાવરણ હોય અને દાદા એ વિડીયો ઉતારતા હોય, એવા વીડિયો મૂકતા હોય તો આનંદ જ આવે. મારે ઘરે મારા બાપા, દાદા, બા બધા તમારા વિડીયોનો આનંદ લે બહુ.
હા, સરસ સરસ, ખૂબ ખૂબ આભાર.
હા, તમારા ભાઈ ભાઈ મારા બેન છે, બનાવી છે, અમારી બેન નાની છે, સરસ સોનિયા છે.
જો ભાઈ બધે દર્શન કરવામાં આજે ભાવિકોની ભીડ વધારે છે અને મોટી સંખ્યામાં, કારણ કે પરબ હોય એટલે ભાઈ હવ દર્શને આવતા હોય, હવની શ્રદ્ધા હોય અને હવ વાર પરબમાં ફ્રી હોય એટલે કે ભાઈ હાલો બાપાના દર્શન કરવા જઈએ. એટલે આ રીતે જો ભાઈ માણસ બધે લાઈન છે અને પણ વ્યવસ્થા સારી છે અને મજા આવે છે.
સાજ કહેવાય.
જોઈ આવી.
જો ભાઈ બાપુને મઢુલી અહીંયા એટલે જે આ ગાયને માટેનું બનાવેલું ને એ રહેતા એ તો હવે રેનોવેશન કરીને અને થોડો સુધારો કરેલો છે. બાકી આ એ જ જગ્યા છે અને એ જ તમે જોઈ શકો છો. અને બાજુમાં જે મંદિર બન્યું એ છે. બાકી બાપુનો જે બેઠક હતી તો ત્યાં બાપુની ફોટો ઊભી છે અને ત્યાંના આપણે દર્શન કર્યા. અને હવે આપણે બાજુમાં વડ છે ત્યાં ધર્મસભા હાલે, તો એ બાજુ જગ્યાએ આપણે જઈએ અને ત્યાં તમને થોડુંક બતાવીએ. બરોબર. આ છે ને અહીંયા બાપુની સમાધિ સ્થાન છે. આ જે જોઈ શકો આ ઉપર બનાવેલું છે એ, એટલે સમાધિ મંદિર કહેવાય એ છે ભાઈ. ભાઈ બાપુ હતા ત્યારે અહીંયા બેસા ને અહીંયા ધર્મસભા ભજન, જ્યારે અમુક ભજન બોલતા તો અમુક કહેવાય છે કે ભાઈ અમુક કલાકારને કૂવામાં ભજન ગાવા ઉતાર્યા હતા. જો એ કૂવો જોઈએ કો હજી છે અને અહીંથી પાણી છે અને અત્યારે ભજન અને સત્સંગ શરૂ છે અને માહોલ આજનો તમે જોવો એટલે બહુ આનંદિત છે અને ભાઈ બહુ જમાવટ થાય છે હો. તો ભાઈ અહીંયા ભીડ એ રીતની છે કે ભાઈ વડલાના થડમાં જોવે તો બાપાના દર્શન થાય એટલે અમુક વ્યક્તિને એવું દેખાય તો એ રીતે બધા જોવે છે અને એ માહોલ છે અહીંયા.
અને જરા હરતાલું પ્રસાદમાં જે કોઈ ભાઈ બહેનો બાકી હોય પ્રસાદ લેવા માટે ભોજનશાળામાં પધારે.
બાપા સીતારામ.
દરેક યાત્રિકોને વિનંતી, પોતાના બૂટ ચપ્પલ બૂટ ઘરમાં મૂકી ટોકન મેળવી લેવું. આશ્રમના ગેટની સામે આવેલ બૂટ ઘરમાં બૂટ ચંપલ મૂકવા વિનંતી. બાપા સીતારામ.
બોલવું છે આમાં નહીં. હવે ભાઈ આપણે પાછા જે પહેલાંની જૂની ભોજનાલય છે ત્યાં આવીને બેઠા ને પંખો છે, પવન આવે, હાઈ ક્લાસ. પ્રસાદી લીધી. પ્રસાદીમાં આજ ગળદી તો હોય, કારણ કે પરબનો માહોલ છે એટલે બધે ગળદી હોય, દર્શન કરવામાં ગળદી હોય, પ્રસાદ લેવામાં ગળદી હોય, પણ વ્યવસ્થા સારી હોય એટલે બધું જળવાય રહે. અને ભાઈ મજા આવી. અને જો અહીંયા બેઠા ને પવન હાઈ ક્લાસ, પંખો હોય અને ઘડીક હવે અહીંયા આરામ કરીને પછી ભાઈ નીકળવું છે. અને આપણે પરબમાં બને ત્યાં સુધી કાંઈ નીકળતા ન હોય, પણ અમારે સોમિયાબેનને રજા હોય, પણ જો પરબ ન હોય તો પછી રજા ન હોય, શનિ રવિમાં આવવું પડે. એટલે આજે નીકળ્યા છે, નહીંતર આપણે પરબમાં ક્યાંય બહાર નીકળતા ન હોય. એનું કારણ છે કે આપણે કોઈ પણ ધાર્મિક જગ્યાએ જઈએ તો દર્શન કરવાના હેતુ હોય, નહીં કે માહોલ પબ્લિક. આપણે નિરાંતે દર્શન કરવાનું ઓલું હોય એટલે બને ત્યાં સુધી નીકળતા ન હોય, પણ આજે નીકળ્યા છે, પણ આવી મજા. ભાઈ આપણે અલગ અલગ જગ્યાએ જે આપણા રેગ્યુલર વિડીયો જોતા હોય સબસ્ક્રાઈબર ભાઈઓ બહેનો અહીંયા ઘણા મળ્યા અને બધા હારે આનંદ થયો, બધા હારે વાતચીત કરી, મુલાકાત થઈ. અને આપણને એવું નહોતું કે ભાઈ એટલા બધા લોકો આપણને એના મળશે અને હવારે આનંદ થાય. કોકનું શૂટિંગ ઉતર્યું, કોકનું નથી ઉતર્યું, પણ મળ્યા અને આવી મજા. અને બાકી જે મારા એક લાખ સબસ્ક્રાઈબર ભાઈઓ બહેનો છે તો એના વતી આપણે દર્શન કર્યા, એટલે હવના દર્શન કર્યા ભાઈ. તો હવે થોડી વારમાં અહીંથી નીકળવું છે અને નીકળવું ને હવે કે કાંઈ લેવાનું છે.
હા, નીકળીએ.
અમારા બાજુ નિત્યાબેને બંદૂક લીધી છે આ વખતે, કેમ બતાવો બંદૂક.
નિત્યાબેને જો અત્યારે લઈ લીધી અને આમ મજા આવી. દર્શન હરખી રીતે કર્યા, પ્રસાદી હરખી રીતે લીધી, આપણને બહુ આનંદ થયો.
અને ભાઈ આ આઠમ છે એટલે ફરાળની સગવડે અહીંયા હતી, બહેનોએ ફરાળ કર્યો, ભાઈઓ એ સગવડે અલગ હતી. બાકી ભાઈ પ્રસાદીમાં ઘણા વર્ષોથી અહીંયા આવી અને જે દાળ ભાત કે શાકનો સ્વાદ તો વર્ષોથી આપણે અહીંયા પ્રસાદી લેતા હોય, સ્વાદ ફર્યો નથી. અહીંયા આપણને આ પ્રસાદીમાં આપણને એક નવું લાગે કે ભાઈ આ વસ્તુ, કારણ કે રસોઈયા ઘણા ફરતા હોય, હંધાઈના અલગ અલગ વારા હોય, અલગ અલગ પીરસવાવાળાના વારા હોય, પણ જે રસોઈનો સ્વાદ તો એ હજી સુધીમાં ફર્યો નથી. પછી ભાતની ક્વોલિટી હજી સુધીમાં ફરી નથી. વર્ષો તો આપણે અહીંયા આવી છે અને પ્રસાદ લેતા હોય એટલે બધી ખબર હોય. તો ભાઈ હવે અમને મજા આવી, તમને ભાઈ વિડીયોમાં આનંદ આવ્યો. તો ભાઈ મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.
આવજો, સીતારામ. આવજો.